Hello guys, welcome to my new our blog. દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. ચાલો, હું નાહી ધોઈને મસ્ત મજાની ફ્રેશ થઈ ગઈ છું. હવે આપણે થોડા ભગવાનને પણ યાદ કરી લઈએ. કાનાજીને પણ વેરી વેરી ગુડ મોર્નિંગ. જો ગાઈસ, કાનો પણ કેવો મસ્ત મજાનો નવા વાઘા પહેરીને તૈયાર થઈ ગયો છે. કેટલો મસ્ત મજાનો ગાદી પર બિરાજમાન છે. દરેક ભગવાનને જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. તમે બે શું કરો છો? એ દીકરો નયા નયા કપડાં પહેરીને તૈયાર થઈ ગયો છે. અરે વાહ, તે નાસ્તો કરી લીધો? શ્રીનું એ ખાધું? શ્રીનું એ શું ખાધું? શાક ને રોટલી. અત્યારમાં શાક રોટલી નહીં ખાધું એ શ્રીનું એ ચા દૂધમાં રોટલી ચોળીને ખાધી અને દિયાએ પણ એવું ખાધું. અને શ્રીનું એ આમ જોતો ગાલ ઉપર કેવા બોડી લોશનના લપેડા કરી દીધા છે. હે ટકુ, બે છોકરા અમારા નાઈ ધોઈને મસ્ત મજાના રેડી કરી દીધા છે. ચાલો, આ બાજુ મમ્મીને એ ક્યાં ગયા? જય શ્રી કૃષ્ણ મોનિકા.
જય શ્રી કૃષ્ણ.
તમે નાસ્તો કરી લીધો? મમ્મી ને પપ્પાને કેમ કોઈ દેખાતું નથી? હવે આ રોટલી.
દિવ્યાનું મારું લંચ.
ઓકે, આજે લંચમાં રોટલી લઈ જવાની છે. અરે મારો દીકરો જય શ્રી કૃષ્ણ કહે છે. ભાનુબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી. નાસ્તો કરી લીધો મમ્મી? પછી તમે સાંજે ક્યારે આવ્યા હતા?
સાંજે અમે પછી ત્યાં ગીત ગાતા હતા, બેહી ગયા ઘડીક.
ઘડીક બેહી ગયા. તમે આવ્યા ને ત્યાં શ્રીના હુઈ ગઈ હતી, મને ઊંઘ આવી ગઈ હતી એટલે દરવાજો ખોલતી નહોતી. હા, તમે બે શું કરો છો હજી અહીંયા? હે, શું કરો છો? રૂ નો કઢાય. બે તમે કારીગાઈ કરતા જ રહ્યો હો. ચાલો, હવે હું પણ નાસ્તો કરી લઉં અને ત્યાર પછી મળું. હું ગોતતી હતી કે મારી મમ્મી કેમ નથી દેખાતા, પછી મને યાદ આવ્યું કે અહીંયા છે ને દિવ્યને મૂકવા આવ્યા છે. તો અહીંયા હું છ દાદર ઉતરીને અહીંયા જોઉં છું ને તો મારી મમ્મી દિવ્યને વાનમાં બેસાડવા માટે આવ્યા છે. દીવ ટાટા, જય શ્રી કૃષ્ણ. ચાલો ચાલો, વાન આવી ગયું છે અને છોકરાઓને બેસાડી પણ દીધા છે. છોકરા, હું તમને આજનો સુવિચાર પણ કહી દઉં છું. આજનો સુવિચાર છે કે નાનું બીજ એ મોટું વૃક્ષ આપે, તો એવી જ રીતના નાનો એવો વિશ્વાસ એ આપણને મોટું પરિણામ આપે. નાનું એવું બીજ આપણે જમીનમાં વાવીએ છીએ, તેની આપણે યોગ્ય રીતે માવજત કરીએ, તેને પાણી, સૂર્યપ્રકાશ પૂરો પાડીએ તો તે મોટું વૃક્ષ બની જાય છે. તો એવી જ રીતે જીવનની અંદર આપણે આપણું આપણે એક વિશ્વાસ હોવો જોઈએ લાઈફની અંદર, તો એ વિશ્વાસ આપણે મૂકીએ કોઈ પણ કામમાં, કોઈ પણ વસ્તુમાં, તો તે આપણને એક મોટું પરિણામ આપે છે. ચાલો, હવે શ્રીના આવી ગઈ છે. શ્રીના આવી ગઈ. ક્યાં ગઈ હતી? દિવ્યન મૂકવા ગઈ હતી. હે શ્રીનું, કેમ મારો દીકરો કઈ બોલતો નથી? સેડ સેડ થઈ ગયો છે. હે, આ તારે દિયે ભેગું જાવું તું? હે, મારો દીકરો કેમ સેડ સેડ થઈ ગયું? એને ભેગું જવું હશે ને મમ્મી?
ના, કઈ વેમ તો નથી કર્યું, પણ એને આ લિફ્ટમાં આવવું હતું.
ઠીક, એવું છે. મને એમ થાતું હતું નહીતર કે આ બેન ભેગું જવા હાટું જીદ કરશે ખરી એમ.
ટાટા કીધા.
ટાટા કીધા તો સારું લ્યો. ચાલો, હવે અમે આવ્યા છીએ નીચે. કીધું હવે આપણે છે ને શ્રીનાને લઈને હું જાઉં ને તો થોડુંક પાર્કિંગમાં રમે, પણ આજે ને બેનને પાર્કિંગમાં નહોતો રમવું, પાર્કિંગમાંથી દોડી જ ગઈ, દોડી જ ગઈ. મેં કીધું આ ક્યાં જાતી હશે, પણ અમારે છે ને અહીંયા ગેસ્ટનું એક થોડુંક પાર્કિંગ છે, તો બેન અહીંયા આવી ગયા, દોડીને આવી ગયા ને આમ જોવો અત્યારે એ બાકડે બેસી ગયા છે સરસ મજાના, અને હવે ચડે છે ને ઉતરે છે ને એવું કરે છે. અહીંયા છે ને બધી જ વ્યવસ્થા છે, ખુરશીની, પાણીની, ચૂલાની, બેસવાની. મોટી મોટી એજના દાદાઓ હોય તે બધા અહીંયા બેસે અને કોઈ પ્રોગ્રામ કરે અને સમય જાય અને બધાને એકસાથે બેસે તો ટાઈમ પણ જાય. આમ જો એ શ્રીનું એ છી છે દીકુ, ચાલો, કે જેથી દાદાઓનો પણ આખો દિવસ શાંતિથી સારી રીતે પસાર થઈ જાય. આ બાજુ જોવો તમે, અહીંયા ચબૂતરો પણ દાદાઓએ બનાવેલો છે, ઘણા ઝાડવાનો ઉછેર કરેલો છે, અહીંયા પપૈયો પણ વાવેલો છે. મસ્ત મજાનું આમ આમ સરસ એવું કરી નાખ્યું છે કે જેથી છાંયો આવે અને બેસવાની પણ મજા જ આવે. અને આમ જો અમારા શ્રીનાને તો પણ, અમારા શ્રીનાને તો એટલી જ મજા આવે છે. આમ જુઓ ગાઈસ, અમારા શ્રીનાને અહીંયા રમવું છે તો કાંઈ નહીં, મેં કીધું ભલે રમે, અને પછી દિવ્યનું વાન આવશે ને ત્યારે દિવ્યને શ્રીનાને બધાને એકસાથે ઉપર લઈ જઈશ અને પછી ખવડાવી પીવડાવી લઈએ અને રમે. આમ જોવો એ ક્યાં ગઈ. પપ્પા આયા, પપ્પા આયા, કેમ કે ભૌતિક અહીંયા જ્યારે આવે ને આઈકોનમાં તો અહીંયા ગાડી પાર્કિંગ કરે, એટલે પાપા આયા, પાપા આયા એમ કરતી કરતી કરતા કરતા બેન ઉપડા છે. હવે શ્રીના રમીને ઘરે આવી ગઈ છે અને અમે ઘરે આવ્યા ને હું શ્રીનાને હજી બસ સુવડાવતી હતી ત્યાંમાં દિવ્યભાઈ પણ આવી ગયા. પણ આવતા વેત દિવ્ય આમ જો, શું થયું, શું જોતું છે, શું જોતું છે?
બર્થડેમાં કોઈ આપી હોય ને પેન્સિલ, એને મૂકવી ન હોય.
હા. શું જોતું છે?
જા શ્રીના ડબ્બા મૂકે.
આમ જો.
જા.
હું મારા બેબીને
મૂકે જા, આ મૂકે જા લંચનું હો. હા.
બાને દઈ દે જા.
જમરૂ ખાવું છે?
અરે વાહ, અમે દીવું તાર હાટું પાર્કિંગમાં હતા. મેં કીધું દીવું વાનવાળા કાકા પાસે બેઠો હશે, ત્યાં તો દીવું એમાં કાંઈ ન નીકળો. પછી અમે વી આવ્યા ઉપર. હો દીવું, તો તું વાનમાં ન આવ્યો?
હું મમ્મા
તો મમ્મા હારે આવીશ. 10 દી 5 દી બાકી છે તો વાનમાં વી ને. હે, તને નથી આવું?
ખાવું છે તને?
હું હજી સુવડાવતી હતી ત્યાં તમે આવ્યા ને ત્યાં મેં પછી દૂધ અને પાઇપ લઈ લીધું. મેં હાલો ઘડીક ભલે રમી લેતી.
દૂધ નથી નહીં.
હા, કરાવતી જ હતી એને.
ત્યારે હો ને, ત્યારે સુવાનું છે ત્યારે દૂધ હો ને.
ઓકે કે.
ડન કે.
Done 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 done.
Done કર, એને આમ કર્યું, ડન કર.
ડન કરતો શ્રીનું આમ કરો. ઓકે.
ડન.
ઓકે.
ડન ડન done done.
દીવું કરશે. હે દીવું, તમારે આવતા હવે રમકડાથી રમવું છે, ઈ નથી ખોલવું. ચાલો, હવે બધા ઉઠી ગયા છે અને છોકરાઓ ઉઠીને આટા મારે છે. આજ તો મને પણ ઘાટી ઊંઘ આવી ગઈ બહુ જ. એ દીવું ઉઠીને હું ખાશું? મારો દીકરો હું ખાય છે? હે, મેગી ખાશો? દીવું એ મેગી ખાવાની જીદ કરી હતી તો એને છે ને ઘઉંના લોટની કરી દીધી છે કે જેથી નડે નહીં. અમે શ્રીના એ તને ખાધી?
આવું.
મેં શ્રીના નહીં ભાવી? આવું તો ભાવે જ ને.
આ હાલ.
એમ તો કપાય નહીં.
દે, હજી ખાવી છે.
અહીંયા.
મન દે ને દીવું, એક સ્પૂન આપીશ?
હા કે.
તમે મેગી ચાખવા જ દે. લાય, હાસીને ચાખી લઉં.
આટા નૂડલ્સ છે ને વ્હાઈટ કલરની થાય.
એટલે આ ઘઉંના લોટની?
હા, ઘઉંના લોટની વ્હાઈટ કલર થાય. તો કે આવી નહીં.
હા, પછી?
પછી હવે મેગી કંપનીની મેગી બનાવવા હાટુ કર્યું મેં જરીક હળદર નાખી દીધી એટલે યલો થઈ ગઈ. એટલે એને બહુ ઓછે ઓછે આલી.
ઓકે, નહીંતર મેં કીધું, મેં તો ક્યારે બનાવી નથી એટલે અમને ખ્યાલ નહીં કે ઘઉંના લોટની મેગી કેવી આવે.
આટા નૂડલ્સ.
ઓકે, એ સારું તો લ્યો, નડે તો નહીં, ઘઉં આવે એટલે.
જીત કરે ત્યારે.
અને તારે આશ્રીના એ છે ને સવારમાં સાયકલ કઢાવી, જો આવડિયા ભાળી ગઈ ક્યાંક.
લાવ લાવ લાવ.
કઢાવી છે પણ બેઠી નથી હચોડી. તને હાલે છે શ્રીનું? આવું ચટપટું તો ભાવે જ ને કા. હે, આ બેન જોવો અમારા હિચકવા મીડા. ઠંડી બહુ છે ને એટલે અમારા છોકરાઓના દરવાજા ને બધું પેક કરીને ઘરમાં રાખ્યા છે, નકર અમારા છોકરા ઘરમાં રહે એમ છે નહીં. એટલે શ્રીનું કોણ આવ્યું? આમ જો દોડે ઈ જો. રુદા દીદી આવી? અરે મારો દીકરો રુદા જ નીકળી. એ રુદા, કેમ છે રુદુ? તું સ્કૂલે ગઈ હતી? સ્કૂલે આવી ગઈ? તમારા ઘર કોઈ મહેમાન છે રુદ્રા? તો તાર મમ્મીની મોટી માર્કેટમાં શાક લેવા ગયા હતા એટલે પૂછું છું.
ઓકે, હવે રુદ્રા પણ શ્રીના અને દિવ્ય સાથે રમવા માટે આવી ગઈ છે. એટલે કે અમારા ત્રણેય છોકરાઓ દિવ્ય, રુદ્રા અને શ્રીના મસ્ત મજાના એકબીજા સાથે રમશે. જો રુદ્રા આવે ને તો શ્રીનાને છે ને બાની જરૂર ન પડે. હવે મને છે ને આ ઠંડા વાતાવરણની અંદર કંઈક ગરમ વસ્તુ ખાવાનું મન થાય છે, તો મને એમ થયું કે ચાલને કંઈક નવી રેસીપી ટ્રાય કરું. તો અત્યારે હું બનાવું છું રવાની મઠરી. કે એની અંદર શું આવે તો કે રવાના નાના નાના રાઉન્ડ શેપના પીસ તૈયાર કરવાના, ત્યાર પછી તેને ફ્રાય કરવાના અને મસ્ત મજાના ક્રિસ્પી બનાવવાના. તો તમે મારી સાથે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. હું તમને અત્યારે રવાની મઠરીની રેસીપી પણ આપું છું. અને ચાલો હવે હું બનાવવા માટે જાઉં છું રવાની મઠરી. રવાની મઠરી બનાવીએ એટલે કે રવાના નાના નાના પીસ બનાવીએ જે મસ્ત ક્રિસ્પી કરકરિયા થાય અને છોકરાઓને છે ને ખૂબ જ ભાવે. સૌથી પહેલાં રવાને મિક્સરમાં ક્રશ કરી લેવાનો. થોડી સ્ટોપ કરી દે. રવાને મેં ક્રશ કરી નાખ્યો, ત્યાર પછી તેને મેં એક બાઉલમાં નાખ્યો અને ત્યાર પછી તે લોટમાં બધા જ મસાલા નાખ્યા છે. મસાલાની અંદર કસૂરી મેથી, ચીલી ફ્લેક્સ, મીઠું, ઓઇલ, તલ, આ બધી જ વસ્તુ નાખી. ત્યાર પછી તેમાં ગરમ પાણી નાખીને મેં થોડીક વાર રેસ્ટ કરવા માટે મૂકી દીધું હતું. હવે તે લોટને હવે હું બાંધી દઉં છું. ચલો ગાઈઝ, હવે લોટ બંધાઈ ગયો હતો. ત્યાર પછી લોટનો લુવો લઈને એક રાઉન્ડ શેપની અંદર રોટલીની જેમ ગોળ વણી નાખવાનું. રોટલીની જેમ વણાઈ જાય ને ત્યાર પછી તેની અંદર કોઈ પણ એક ગોળ એવી વસ્તુ લઈ લેવાની નાની સાઈઝની, અને એની મદદથી ગોળ ગોળ રાઉન્ડની અંદર મઠરી તૈયાર કરી લેવાની. જે આજે રોટલી જેવું આપણે વણ્યું તેની અંદર આપણે ગોળ રાઉન્ડ શેપથી નાની નાની મઠરીનો શેપ આપવાનો છે. તમે અહીં જોઈ શકો છો, મસ્ત મજા મેં એક ઢાંકણ લીધું છે અને એની મદદથી હું નાની નાની મઠરીનો શેપ આપું છું અને આ બાજુ હું બનાવું છું. અને તમે બીજી બાજુ જોઈ શકો છો કે તેલની અંદર મસ્ત રીતે તમે જુઓ ગાઈસ, તળાવા લાગી છે. થોડુંક મીડિયમ ફ્લેમ મૂકવાનું, ફૂલ ગરમ નહીં કરવાનું અને થોડીક મસ્ત ધીમા તાપે તળવાની એટલે બહુ મસ્ત ક્રિસ્પી થાય છે. અત્યારથી જ આમ જો અવાજ આવવા લાગ્યો છે. અને આ બાજુ શ્રીનાને તો મજા જ આવી ગઈ છે. શું શ્રીનું લેવા આવી દીકુ? હે, મામીનો ફોન ને દાદાના ચશ્મા તૂટી ગયા. શ્રીનાએ તોડી નાખ્યા, તોડી નાખ્યા ને. જો મસ્ત મઠરીનો શેપ આવવા લાગ્યો છે. અને ત્યાર પછી આ શેપ થઈ જાય એટલે આપણે એને જે વધારાનો આજુબાજુનો લોટ છે તેને આપણે લઈ લેવાનો.
આ બાઉલ લઈ લો. કચરી તૈયાર છે. હું એને આવી રીતના તમે જોઈ શકો છો કે એટલી ક્રિસ્પી બની છે ને કે જોતા જ એવું લાગે છે. જુઓ, અવાજ પણ તમે જુઓ, ખાલી અવાજ પણ એ તમે આમ જોઈ શકો છો. આમ ભાંગું ને તો પણ એટલી ક્રિસ્પી લાગે છે. મસ્ત બની છે, સુપર બની છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો તમે એને કમેન્ટમાં પણ જણાવજો. આમ જો ગાઈસ, હવે અમે છે ને જમીને ફ્રી થઈ ગયા છીએ અને અહીં છે ને થોડુંક રિનોવેશનનું કામ મારા પપ્પાને એને શરૂ કરવાનું છે. આ જે સ્ટીલની ગ્રીલ છે ને, આ બાજુ એ ધારો ધાર નાખવાની છે ને ચોકડી વધારવાની છે ને એવું કામ કરવાનું છે ને, તો થોડો ઘણો સામાન ફેરવ્યો છે તેને. તો આ બાજુ છે ને દિવ્યાને ને શ્રીનાને બહુ મજા આવી ગઈ છે. આમ જોવો, આ લસરપટ્ટી ખાય ચડી ચડીને. શ્રીના ખાતી હતી ને શ્રીના ક્યાંક વહી ગઈ લાગે છે. લ્યો, મેં કીધું શ્રીના વહી ગઈ કે હા એવા બેન જોવો, આમ જોવો, આ લસરપટ્ટી આમ જોવો. આમ જો, આ લોકોને છે ને ફૂલ રિનોવેશનનું કામ શરૂ થઈ ગયું હોય ને, બી આલા મજૂર શરૂ કરે ને એની પહેલા તો એવું લાગે છે કે આ લોકોએ શરૂ કરી દીધું છે.
મૂકવું પડે ને બધી વસ્તુ, નકર બગડી જાય ને, આ જ્યુસર બગડી ન જાય.
સામાન. સામાનને એવું ઠેકાણે કરવા માંડ્યા છો એમ ને? હા, આ જે ગ્રીલ છે ને, એ ગ્રીલ હવે અહીંયાથી કાઢીને થોડીક અહીંયા જગ્યા વધારવાની છે કે જેથી આ લોકોને થોડીક વધારે જગ્યા વાપરવા મળે અને બધી વસ્તુ સરસ રીતે ગોઠવાઈ જાય. બધી બાજુ ગ્રીલ વધવાની છે હો. આ બાજુ ગલેરીમાં આવે ને તો ત્યાં પણ વધવાની છે. હા, એ તો અહીંથી આપણે પેટીને એવું પપ્પાએ એને લઈ લીધું ને.
આમ મૂકી દીધું આમ.
પેટીને એવું લઈને છે ને હોલમાં મૂક્યું, તો હોલમાં છે ને હસોડા છોકરા હખણા નહોતા રહેતા, તો ફરી પાછી અહીંથી પેટી લઈને અહીંયા ગોઠવી. બધો સામાન ક્યાંક તો સમાડવો તો ખરો ને. અમે રહેવા માટે આવ્યા હતા વધારે અહીંયા 8-10 દિવસ, પણ હવે એવું લાગે છે કે અમારે પાછું વહી જવું પડશે, કેમ કે આ ગ્રીલું છે ને કાલે જ કાઢી જવાના છે. હવે ગ્રીલ કાઢી જાય એટલે છોકરાઓને તો ખૂબ જ ધ્યાન રાખવું પડે. ચાલો, હવે આપણે બધા એક ગીત સાંભળીએ અને મારી મમ્મી છે ને ગીત સંભળાવે. ચલો મમ્મી, કયું ગીત ગાઈશ?
કનૈયાનું ગાઈ.
અરે વાહ, કનૈયાનું ગાવું છે?
હા.
તો ચાલો, કરી દો શરૂ.
અરે હું તો ચાલી છું નંદને દરવાજે કનૈયાને મળવા. ધીરેથી રહીને હું તો સાંકળ ખખડાવું, માતા જશોદા દરવાજા ખોલે. અરે મારે કનૈયાના દર્શન કરવા, કનૈયાને મળવા. મીઠી માધુરી વાતું જ કરશું, નંદજીના લાલાને અમે રે રમાડશું. અરે મારા કનૈયાને સાજ સજાવશું, કનૈયાને મળવા.
ચલો ગાઈસ, ગીત કેવું લાગ્યું તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હવે મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો હતો. જો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય બાય. ના, સરસ.